મહુધા કાદરીય હોટલ ખાતે વકફ આપના દ્વારા ઉમ્મીદ પોર્ટલ વિશે કાર્યક્રમ યોજાયો. વકફ બોર્ડના ચેરમેન ડોક્ટર મોહનસિંહ લોખંડવાલાના માર્ગદર્શન હેઠળ ઉમ્મીદ પોર્ટલ વિશે કાર્યક્રમ યોજાયો, જેમાં વહોરા સમાજ, આજુબાજુના ગામોના આગેવાનો, મુતવલ્લી ટ્રસ્ટના સભ્યો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોને અગવડતા ન પડે અને કોઈ મુશ્કેલી વિના જલ્દીથી સરળ રીતે ઉમ્મીદ પોર્ટલ પર રજીસ્ટ્રેશન થઈ શકે તે માટે સંપૂર્ણ વ્યવસ્થા કરી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. કેવી રીતે ઉમ્મીદ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું અને વધુમાં વધુ હકદારો સુધી આ યોજના પહોંચે તે માટે સતત પ્રયત્નો કર્યા હતા. ઉમ્મીદ પોર્ટલ પર રજીસ્ટ્રેશન વિશેની રજૂઆતોને ધ્યાનમાં લઈ ખેડા, આણંદ જિલ્લામાં ઉમ્મીદ પોર્ટલ અંતર્ગત જરૂરી મેન્ડેટરી કોપી પત્રોની વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કસ્બા કમિટીના ઉપપ્રમુખ અને મહુધા નગરપાલિકાના ઉપપ્રમુખ અશફાક વકીલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નિશા શેખ, મહુધા.
આજરોજ મહુધા મુસ્લિમ સમાજ દ્વારા અશફાકભાઈની અધ્યક્ષસ્થાને વકફ અવેરનેસનો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. તેમાં આણંદ જિલ્લા, ખેડા જિલ્લાના તમામ ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલા અને વકફ એમેન્ડમેન્ટ એક્ટનું જે ઉમ્મીદ પોર્ટલ ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, તેમાં અપડેશન કેવી રીતે કરવું, એમાં અમારા વકફ બોર્ડના મેમ્બર રણજીતસિંહ રાઠોડ સાહેબ અને હું ઉપસ્થિત રહેલા અને મહુધાના તમામ વકીલશ્રીઓ પણ ઉપસ્થિત રહેલા અને લોકોને ચીવટપૂર્વક સમજણ આપેલી કે વકફમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું ઉમ્મીદ પોર્ટલ પર. અને લોકોને પડતી મુશ્કેલીઓ હતી કે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરાવવા માટે પીટીઆરની નકલ મેન્ડેટરી છે અને ત્યાં ગુજરાત રાજ્ય વકફ બોર્ડની આખા ગુજરાતની એક જ કચેરી હોય, ત્યાં ઘણી બધી ભીડ થતી હતી અને લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તો વકફમાં આવીને અમારા ચેરમેનશ્રીને તથા અમને અશફાકભાઈ મલેકે તથા ખિજર ખાને તથા ગુલરેજભાઈ સૈયદે રજૂઆત કરેલી કે દરેકને તાલુકા વાઇઝ પીટીઆરની નકલ ઉપલબ્ધ કરવામાં આવે, જેથી અમે તાત્કાલિક મિટિંગનું આયોજન કરેલું અને આજ રોજ ગુજરાતમાં સૌપ્રથમ મહુધાથી પીટીઆરની નકલ દરેક મુતવલ્લીને મળે ખેડા જિલ્લાની, તેવી વ્યવસ્થાના ભાગરૂપે આજ રોજ આયોજન કરેલ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં મુતવલ્લીઓ ઉપસ્થિત રહીને પીટીઆરની નકલ મેળવેલ છે અને આગામી દિવસમાં સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકામાં અમે પીટીઆરની નકલો મુતવલ્લીને પૂરી પાડીશું.
જે આપનો પરિચય ને આજે કઈ બાબતે કાર્યક્રમ યોજાયો?
મારું નામ એડવોકેટ રણજીતસિંહ રાઠોડ છે અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તેમજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડનો હું મેમ્બર છું.
આજરોજ મહુધા મુસ્લિમ કસ્બા કમિટી આયોજિત મહુધા મુસ્લિમ કસ્બા કમિટીના ઉપપ્રમુખ અને મહુધા નગરપાલિકાના ઉપપ્રમુખ ભાઈ અશફાકભાઈ તેમજ વકીલશ્રીઓ ભાઈ ગુલરેજભાઈ સૈયદ, માજીદ ખાન પઠાણ અને મારા સાથે મારા સાથી મેમ્બર વકફ બોર્ડના ભાઈ તૌફીકભાઈ વોરાની ઉપસ્થિતિમાં અને આ આણંદ અને ખેડા જિલ્લા બંને જિલ્લાઓના તમામ તાલુકાઓના તમામ વકફ બોર્ડના તમામ વકફના ટ્રસ્ટીઓ તેમજ મુતવલ્લીઓની હાજરીમાં એ ખૂબ જ ઉમ્મીદ પોર્ટલ પર જે રજિસ્ટ્રેશન અપલોડ કરાવવાનું એના માટેનો ખૂબ જ સારો અને ખૂબ જ વ્યવસ્થિત એક પ્રોગ્રામ, અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં આણંદ જિલ્લા, ખેડા જિલ્લામાંથી તમામ તાલુકાના તમામ ગામોના જે ટ્રસ્ટીઓ અને મુતવલ્લીઓ મોટા પ્રમાણમાં હાજર રહ્યા. એ લોકોને જે પ્રશ્નો મૂંઝવતા હતા, જે સરકારનો કાયદો વકફ સુધારા અધિનિયમ 2025 આવ્યો છે અને એની ઉમ્મીદ પોર્ટલ પર જે આપણને રજિસ્ટ્રેશન કરાવવાનું છે વકફની મિલકતોનો તે અંગેનું, એ માટે એમને જે મૂંઝવતો પ્રશ્ન હતો, જે જટિલ સમસ્યાવાળું પોર્ટલ છે, તો આ તાલુકા જિલ્લા પૂરતું નહીં પણ સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશભરમાં આ એક ખૂબ જ જટિલ સમસ્યાવાળું પોર્ટલ હોય, તમામને આ વસ્તુનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. એવા સમયે બહાર ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર તરીકે ભાઈ તૌફિકભાઈ વોરા અને હું પોતે રણજીતસિંહ રાઠોડ, અમે તાલુકે તાલુકે અમારા બોર્ડના ચેરમેન શ્રી ડૉક્ટર મોહસિન લોખંડવાલાને બધા ભેગા મળીને જે રીતે નક્કી કર્યું છે એ પ્રમાણે અમે ફરી રહ્યા છે અને લોકોને આ વસ્તુ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવવા માટે, અપડેટ કરાવવા માટે લોકોને જાગૃત કરી રહ્યા છે અને ખરેખર લોકોના ખૂબ જાગૃતિ આવી છે અને સમગ્ર ગુજરાતમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા 5 ડિસેમ્બર આખરી તારીખ હોય, ખૂબ જ જોરદાર અને ઝડપી થઈ રહી છે. એ દરમિયાન ગુજરાત રાજ્ય વકફ બોર્ડ અને અમે સભ્યો, અમારા ચેરમેન ભાઈ ડૉક્ટર મોહસિન લોખંડવાલા, સભ્ય તૌફિકભાઈને અમે બધા ભેગા મળીને અમારા ભારત સરકારને એક વિનંતી એવી પણ કરી છે કે ભાઈ, આ પોર્ટલ જે 5મી ડિસેમ્બર સુધી તમે સીમિત તારીખ કરી છે એ ખરેખર ખૂબ ઓછો સમય હોય અને પોર્ટલ થોડું જટિલ હોય તો એ માટે સમય લંબાવવામાં આવે, વધારવામાં આવે અને લોકોને આ વસ્તુ અપડેટ કરવા માટેની બિલકુલ સગવડ રહે એ માટેની એક રજૂઆત પણ અમે કરી દીધી છે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા. હવે પછી આ રીતનું જે જે રજિસ્ટ્રેશન હશે ને જે જે તાલુકામાં, જે જે જિલ્લાઓમાં, જે જે શહેરમાં આ બધા પ્રોગ્રામો ચાલુ છે, બધે અવેરનેસ પ્રોગ્રામો ચાલુ છે, બધે અમે જઈને હાજરી આપીએ છીએ. લોકોના પ્રશ્નોનો જે રીતના પ્રશ્નો હોય અને જે સમસ્યા હોય એનું નિરાકરણ પણ લાવીએ છીએ. પણ સાથે સાથે આની સાથે સાથે તમામ ગુજરાતના વકફ બોર્ડ જે વકફ ટ્રસ્ટીઓ ખરા અને મુતવલ્લીઓ ખરા એ લોકોના પણ એક જાગૃતતા આવી છે અને એ લોકો જ એટલા ગંભીર થઈને આ વસ્તુમાં આગળ વધી રહ્યા છે, સહકાર આપે છે, હજુ વધારે વધુ સહકાર.